અષાઢ મહિનાના વદની અગિયારસને કામિકા એકાદશી કહેવાય છે અને અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દેવતા, ગંધર્વ અને સૂર્યની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા અગિયારસના વ્રતનો મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવ્યો હતો અને કામિકા અગિયારસના આ વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત નથી થતો, પાપને નષ્ટ કરનારી છે આ કામિકા અગિયારસ, જેનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ. ત્યારે કામિકા એકાદશીની આજે વ્રત કથા સાંભળીશું. આપને અમારો જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયો આપના સુધી પહોંચી શકે. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે એ કૃપા કરીને વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું, જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો હતો કે હે કમલાસન, હું આપની પાસેથી સાંભળવા ઈચ્છું છું કે અષાઢ કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું કે નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે. તેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે યથાશક્તિ પૂરો પ્રયત્ન કરી એકાદશીના આ દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. આધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે તેના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરી ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓથી શ્રી કેશવનું પૂજન કર્યું એમના જન્મભરના પાપોનો ચોક્કસથી નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ તેનું વ્રત અવશ્ય કરવું. સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળદાન પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે તેનું મહાત્મ્ય સાંભળે છે, બધા પાપોમાંથી મુક્ત થઈ શ્રી વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાનની સામે દીપ પ્રગટાવે છે, તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તો તેલનો દીપ પ્રગટાવે છે, તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. આથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીનું આ વ્રત બે રીતે મનાવવામાં આવે છે. એક નિર્જળી રીતે અને બીજું ફળાહાર કે પછી પાણી પીને પણ આ વ્રત કરી શકાય છે. નિર્જળા કરવાથી આ વ્રત જે સંપૂર્ણ સ્વસ્થ વ્યક્તિ છે તેણે જ કરવું જોઈએ અને જેઓ આ વ્રત ન કરી શકે તો તેમને નિર્જળા વ્રત ન રાખવું જોઈએ. આ દિવસે માત્ર પાણી અને ફળોનું સેવન કરવું જ વધારે સારું રહેશે. આ એકાદશીની તિથિનો આજે ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ આદિથી પૂજન થાય છે. ખાસ કરીને તુલસી પત્ર દ્વારા પૂજન કરવામાં આવે છે અને તુલસી પત્ર સમર્પિત કરવાથી જ ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. માટે આજે તુલસીજીની પણ સેવા પૂજા કરવામાં આવે છે, દીપદાન કરવામાં આવે છે અને પીપળાના વૃક્ષમાં થડમાં જળ અર્પિત કરાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરવામાં આવે છે. પીપળાનું વૃક્ષ એક એવું વૃક્ષ છે જે આપણને 24 કલાક ઓક્સિજન આપે છે અને પ્રકૃતિ માતાને આશીષ છે. એ રૂપે પણ આપણે આ વૃક્ષોનું પૂજન કરવું જોઈએ. પિતૃદેવતા માટે આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. આ સાથે જ આજે ગાય માતાનું પણ પૂજન કરવામાં આવે છે. ગાય માતાની સેવા કરવામાં આવે છે. દાણા ચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. આ રીતે આપણે એકાદશીના વ્રતમાં તન, મન અને ધનની શુદ્ધિ થઈ જાય છે અને આ એકાદશીના દિવસે આપણે ભગવાનને જે કંઈ પણ ભોગ લગાવીએ છીએ, માખણ, મિશ્રી, પંચામૃત, ફળ, શાકભાજી, તેમાં એક એક તુલસી દલ સમર્પિત કરવું જોઈએ, અવશ્ય કરવું જોઈએ. સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું છે તો પણ એકાદશીનું વ્રત એવું છે કે જે આપણા ઘરમાં વ્રત કરી શકાય છે, પૂજા ન થાય. બહેનો જો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત થઈ શકે, પૂજા ન થાય. માટે એકાદશીનું વ્રત ઘણું શુભ અને પુણ્ય માનવામાં આવે છે.
કામિકા એકાદશીના દિવસે ભક્તો પ્રભુનું સ્મરણ કરી, પૂજન કરી, વ્રત ઉપવાસ કરે છે અને તેમની સર્વે મનોકામના પ્રભુ પૂર્ણ કરે છે. અને પ્રભુ મનોકામના પણ એવી હોવી જોઈએ જેમાં લાભ પોતાને થાય અને કોઈને હાનિ પણ ન થાય. ભગવાનની ભક્તિ કરીએ છીએ તો પ્રભુ સદબુદ્ધિ આપે છે. આ રીતે એકાદશીના વ્રતનો મહિમા છે, જે સ્વાસ્થ્યનો પણ લાભ અપાવી જાય છે. આમ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૌરાણિક કથા સાંભળવાનો પણ મહિમા છે. આજે આ વિડીયોમાં સાંભળીશું તુલસી માતાની કથા. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. એકવાર ભગવાન મહાદેવે પોતાનું તેજ સમુદ્રમાં ફેંકી દીધું. એ તેજથી બાળકનો જન્મ થયો. સમુદ્રના જળમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું જાલંધર. ગુરુ શંકરાચાર્યના આશીર્વાદથી તે મહાપરાક્રમી જાલંધર નામના દૈત્ય બન્યો. તેની રાજધાની હતી જાલંધર નગરી. દૈત્યરાજ કાલનેમીની કન્યા વૃંદા હતા, જે હંમેશા નારાયણની ભક્તિ કરતા હતા. તેમની પૂજામાં લીન રહેતા. તેમની સાથે જાલંધરના વિવાહ થયા. જાલંધર મહારાક્ષસ હતો અને પોતાની સત્તાના મદથી ચૂર થઈને તેને માતા મહાલક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું, પરંતુ સમુદ્રથી ઉત્પન્ન થયેલ હોવાને કારણે મહાલક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કરી લીધા. ત્યાંથી પરાજિત થઈ દેવી પાર્વતીને પ્રાપ્ત કરવાની લાલસાથી કૈલાશ પર્વત પર જાલંધર પહોંચ્યો. ત્યારે ભગવાન દેવાધિદેવ મહાદેવજીનું શિવરૂપ ધારણ કર્યું હતું તેણે અને દેવી પાર્વતીના સમીપ ગયા, પરંતુ મા મહામાયાએ યોગ બલેથી તેને જાણી લીધા, ઓળખી લીધા અને ત્યાં જ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. દેવી પાર્વતી અત્યંત ક્રોધે ભરાઈ ગયા અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આખો વૃત્તાંત ભગવાન શ્રી હરિનારાયણને કહીને સંભળાવ્યો. ત્યારે ભગવાન વિષ્ણુને થયું કે જાલંધરને હવે દંડ દેવો જ પડશે. જાલંધરની પત્ની વૃંદા પતિવ્રતા નારી હતા. ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. પતિવ્રતા પત્નીના કારણે જ જાલંધરનું મૃત્યુ થવું તે આસાન ન હતું. તેને પરાજિત કરવું આસાન ન હતું. ત્યારે જાલંધરનો નાશ કરવા માટે, વૃંદાના પતિવ્રત ધર્મનો ભંગ કરવા માટે ભગવાન નારાયણ પોતે સ્વયં આ કાર્ય કરવા માટે તૈયાર થાય છે. દેવોની વિનંતીથી સમય જતા ભગવાન નારાયણ એક ઋષિનો વેશ ધારણ કરીને ત્યાં પહોંચી જાય છે, જ્યાં વૃંદા તપ કરતા હતા. ત્યારે ભગવાન નારાયણની સાથે બે રાક્ષસો પણ હતા. વૃંદા રાક્ષસોને જોઈને ભયભીત બની ગઈ. ત્યારે ભગવાન નારાયણે જે ઋષિરૂપ હતા આ બંને રાક્ષસોને ભસ્મીભૂત કરી દીધા. સાધુની શક્તિ જોઈ વૃંદા અત્યંત પ્રભાવિત થયા. ઋષિને પ્રણામ કરે છે ને કહે છે, પોતાના પતિ યુદ્ધમાં ગયા છે, મહાદેવ સાથે તેમનું યુદ્ધ થઈ રહ્યું છે, તે વિજય પ્રાપ્ત કરશે. ને ત્યારે ઋષિએ પોતાની માયાજાળથી એક વાનર પ્રકટ કર્યું. વાનરના હાથમાં જાલંધરનું મસ્તક હતું અને બીજા હાથમાં તેનું ધડ. પોતાના પતિની આવી દશા જોઈ વૃંદા મૂર્છિત થઈ ગયા. જ્યારે તેઓ જાગ્યા ત્યારે ઋષિરૂપ ભગવાનને વિનંતી કરવા લાગ્યા કે હે મુનિવર, મારા પતિને જીવિત કરો. ભગવાને પોતાની માયાથી તે જાલંધરના ધડ અને મસ્તકને જોડી દીધા અને સ્વયં પોતે પણ તેમાં પ્રવેશ કરી લીધો. વૃંદાની સાથે છલ થયું તે તેને ખ્યાલ ન આવ્યો. જાલંધર બનીને ભગવાન વૃંદા સાથે વિહાર કરવા લાગ્યા અને સતીત્વનો ભંગ થયો. આ બાજુ વૃંદાના પતિ જાલંધર જે મહાદેવ સાથે યુદ્ધ કરી રહ્યા હતા, ત્યારે મહાદેવે જાલંધરના ધડને અલગ કરી દીધું અને તે ધડ વૃંદા જ્યાં પોતાના પતિ ભગવાનના રૂપમાં હતા તેની સાથે વિહાર કરતા હતા ત્યાં જ જાલંધરનું મસ્તક પડ્યું. જાલંધરના મસ્તકને જોઈને વૃંદા ભગવાનની સામે જોઈ રહ્યા અને તેમની સાથે છલ થયું છે તે ખ્યાલ આવતાની સાથે જ તેણે ભગવાનને કહ્યું કે તમે તમારું અસલી રૂપ બતાવો. ત્યારે ભગવાન નારાયણ પોતાના અસલી સ્વરૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા દર્શન આપે છે. વૃંદા અત્યંત દુઃખી થઈને પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને ભગવાનને શ્રાપ આપે છે કે તમે મારી સાથે છલકપટ કર્યું છે, માટે તમે અત્યારે જ પથ્થર બની જાઓ. અને આમ કહેતા જ ભગવાન શ્રી હરિવિષ્ણુ શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા. સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જળ પથ્થર બની ગયા ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો, અસંતુલનતા છવાઈ ગઈ. આ જોઈ દેવી દેવતાઓ વૃંદા પાસે આવી અને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી, ભગવાન વિષ્ણુને ક્ષમા કરો. જાલંધરના મોક્ષ માટે જ અમે બધાએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી હતી. દેવોના કાર્ય માટે જ પ્રભુએ આવું કર્યું છે, માટે હે દેવી, તમે ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દો. વૃંદાએ ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દીધા અને જ્યાં વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કરી અને સ્વયં પોતે આત્મદાહ કરી લીધું, પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને સતી થઈ ગયા. જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા ત્યાં એક તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે હે વૃંદા, તારા સતીત્વને કારણે તું લક્ષ્મીજી સમાન મને પ્રિય છે, માટે તુલસીના રૂપમાં તું સદૈવ મારી સાથે રહીશ. તુલસી વગર હું કોઈ ભોગ ગ્રહણ નહીં કરું.
ત્યારબાદ જ્યારે દેવ ઉઠની એકાદશી આવે છે ત્યારે ભગવાન વિષ્ણુ શાલિગ્રામના રૂપમાં તુલસી માતા સાથે વિવાહ કરે છે અને કહેવાય છે કે ભગવાનનું આ વિવાહ જે કરાવે છે, વિવાહના દર્શન કરે છે, તે આ લોક પરલોક સાર્થક કરે છે, યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ કરે છે. દૈત્ય જાલંધરની આજે પણ ભૂમિ જલંધરના નામે વિખ્યાત છે. તુલસી મૈયાનો એવો પ્રભાવ છે કે ભગવાન વિષ્ણુ નારાયણના શ્રી ચરણોમાં સમર્પિત કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. અને એટલું જ નહીં, મૃત્યુ સમયે જેના પ્રાણ જઈ રહ્યા છે, શરીર છોડી રહ્યો છે કોઈ પણ જીવ, ત્યારે તેના મુખમાં જો એક તુલસી પત્ર અને ગંગાજળ રાખવામાં આવે તો તેના સમસ્ત પાપ દોષ નાશ પામે છે અને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. મનુષ્ય તુલસી તથા આમળાની છાયામાં બેસીને પિતૃનું શ્રાદ્ધ તર્પણ કરે છે, પિંડદાન કરે તો પિતૃને મોક્ષ મળે છે. એવું આ મહિમા છે તુલસી પૂજાનો, તુલસીજીનો. મિત્રો, આમ આ એકાદશીએ જ નહીં પરંતુ નિત્ય ચાતુર્માસમાં તુલસી કથા સાંભળવાનો મહિમા છે. તો આપણે કામિકા એકાદશીની આ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ સાંભળી. આપને આશા છે, અમને આશા છે કે આપને અમારો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે.